આ છે જીરું અને જીરું હંમેશા આસું હોય ને તો જ સારું થાય. અને જુઓ, તમને બતાવું જીરાનો છોડ. જુઓ, આ કેટલો છોડ વધેલો છે આ જુઓ. અને જીરાની ફોમકી પણ જોઈ લો, એક ફોમકીમાં લગભગ 30થી 35 જીરું છે. જુઓ, છોડ કેવડો છે એ જુઓ. એવું નહીં કે એક જ છોડ એવો છે. આ બીજો છોડ જુઓ, એવો આખા ખેતરમાં એવા છોડ છે. થોડુંક આસું છે પણ ઘણું ફેલાઈ જાય છે. આ બીજો ત્રીજો છોડ જુઓ, જીરું વધેલું જેટલું છે એ જુઓ. અને એક છોડમાંથી કેટલી ડામકી ફળશે. વિડીયોમાં બની રહેજો, છેલ્લે કહીશું કે આ જીરાનો કયો બીજવારો છે. જો, હજી પણ જીરું આવી રહ્યું છે. ખાલી એક જ છોડમાં કેટલી ડાર્ક પડે એ મહત્ત્વનું છે જીરામાં. અને હંમેશા જીરું આસું હોય તો જ થોડુંક સરસ ઉગે. થોડાક આગળ જઈએ. જુઓ, એવું નથી કે અમે તમને સારા સારા છોડ બતાવી રહ્યા છીએ, અનેક છોડ એવડા છે જે તમને દેખાડ્યા હતા એવા. જુઓ, આ જો આ એક છોડ છે અને એ છોડ જો કેટલો ફેલેલ છે અને કેટલો સરસ મજાનું જીરું છે. અને આ બીજવાળાનું નામ જાણવા માટે વિડીયોને એન્ડ તક બને રહેજો. આમાં ઘઉં વાવેલ છે. આ છે ઘઉં, આ છે ઘઉં અને આ મકા છે જીરું. આ પાવલ નથી, સાહું જીરું છે, પાણી વારેલ પણ નથી. જોઈ લો, આ સાહું જીરું છે અને સાહું જીરું જબરજસ્ત જામેલ છે. જો, આ બીજી વખત નેદવાનું ચાલુ કરી નાખી હતી. અને અનેક છોડ એવડા છે. તમને એવું નથી કે અમે સારા સારા છોડ દેખાય, બધા છોડ એવા છે. જો, આ છોડ કેવા છે, જો કેટલા જામેલ છે. આ જીરાનું નામ છે, આ જીરાના બીજવારાનું નામ છે એક નંબર બીજવારો. જો કે તમને ક્યાંય ઉતાર પણ નહીં દેખાય, કારણ કે આ સાહવું જીરું છે. સાહવા જીરામાં આ જીરું જબર થાય છે. જો, આ દવા છાંટવાની માછડી બનાવેલ છે. 2થી 3 વખત દવાના ડોઝ આપવા પડે છે. પણ જો, જીરું બહુ સરસ મજાનું ઉગ્યું છે.
તો બીજાનું નામ એક નંબર જીરું છે. બહુ સરસ મજાનું જીરું, બહુ ઉતાર આપે છે અને બે વખત નેદવું પડે. સાહુ જીરું જબરજસ્ત થાય છે. જો આખા ખેતરમાં એવું છે, શોર્ટ જીરું છે, જ્યાં છે ત્યાં છે ને. છોડવા કેવા સરસ મજાના દેખાઈ રહ્યા છે. તો અમારી ચેનલમાં જોડાવા બદલ આભાર અને કમેન્ટમાં કરી નાખજો જીરું કેવું લાગ્યું અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.